આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભર ચોમાસે જંબુસર નગરપાલિકાના રાજકારણમાં આવ્યો ગરમાવો. જંબુસર નગરમાં છેલ્લા એક સપ્તાહથી વાયુ વેગે પ્રસરેલી ચર્ચા. જંબુસર નગરમાં છેલ્લા એક સપ્તાહથી વાયુ વેગે પ્રસરેલી ચર્ચા તે જંબુસર નગરપાલિકાના એક સદસ્યના ત્યાં ત્રીજું બાળક આવવાની ચર્ચાએ પકડ્યો હતો. જ્યારે સમગ્ર બાબતને લઈ kanam express દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કરતા જંબુસર નગરમાં કુતૂહલો સર્જાઈ રહી હતી, કોણ છે આ સદસ્ય? જ્યારે આ બાબતે kanam express ન્યૂઝની ટીમ દ્વારા આ બાબતના ખુલાસા અર્થે ભરૂચની હોસ્પિટલમાં જતા ત્યાંના ડોક્ટર સાથે વાતચીત કરતા ડોક્ટરના જણાવ્યા મુજબ પેશન્ટના પતિનું નામ તથા ડોક્યુમેન્ટ જોતા ચોક્કસપણે જંબુસર નગરપાલિકાના વોર્ડ નંબર 5ના એક સદસ્યને ત્યાં બાળકનો જન્મ થયો છે. પરંતુ ડોક્ટર પાસે ડોક્યુમેન્ટ માંગતા ડોક્ટરે જણાવ્યું હતું કે હોસ્પિટલના નીતિ નિયમોના કારણે અમે આ ડોક્યુમેન્ટ આપી શકતા નથી, પરંતુ ખરેખર સાચા અર્થ મુજબ અમે નગરપાલિકાના ભરૂચને ડોક્યુમેન્ટ સબમિટ કરાવેલ છે અને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવેલ છે. જ્યારે ભરૂચ નગરપાલિકામાં રજિસ્ટ્રેશન માટે મોકલાવેલ ડોક્યુમેન્ટના આધારે નગરપાલિકાના વોર્ડ નંબર 5ના સદસ્યની ત્યાં ચોક્કસપણે એક બાળકનો જન્મ થયો છે એ સાબિત થાય છે. તેમજ છેલ્લા એક અઠવાડિયાથી ચાલતી લોકચર્ચાઓનો હવે અંત આવ્યો. આ બાબતે kanam express ન્યૂઝના તંત્રી જપ્પન શાહ દ્વારા સ્થળ મુલાકાત કરી શું કહે છે, નિહાળો આ અહેવાલમાં.
ભરૂચ જિલ્લાના જંબુસર નગરપાલિકામાં એકાએક રાજકારણ ગરમાયું છે. ભર ચોમાસે વાતાવરણ ગરમાયું હોવાના સમાચાર સામે આવ્યા છે. વાત કરીએ તો ભરૂચ નગરમાં આવેલું આરકે કાસ્ટા કોમ્પ્લેક્સમાં આવેલી વાત્સલ્ય હોસ્પિટલ, જેમાં તારીખ 21/7/2025ના રોજ એક બાળકનો જન્મ થયો છે અને આ બાળકનો જન્મ ત્યાં થતાની સાથે જ જંબુસર નગરપાલિકાનું રાજકારણ ગરમાયું છે, કારણ કે આ બાળક છે જંબુસર નગરપાલિકાના એક સદસ્યનું. જ્યારે આ બાબતની સંપૂર્ણ માહિતી માટે ગઈકાલે જે પ્રકાશિત કરવામાં આવેલા અહેવાલ અનુસાર આ અહેવાલને ધ્યાનમાં રાખીને આજરોજ કાનમ એક્સપ્રેસની ટીમ આજે પહોંચી છે ભરૂચના આરકે કાસ્ટામાં આવેલું વૈષ્ણવી જે ડૉક્ટર છે તેમના હોસ્પિટલ, અને હોસ્પિટલ પહોંચ્યા બાદ ડૉક્ટર સાથે મુલાકાત લીધી અને ડૉક્ટરે જણાવ્યું હતું કે આ ડોક્યુમેન્ટ એ ડૉક્ટરની પ્રાઇવસી, દવાખાનાની પ્રાઇવસીના અંતરમાં આવે છે. તમે નગરપાલિકામાં જે ખરેખર તેના પિતા છે તે અંગેના ડોક્યુમેન્ટ જમા કર્યા છે. તેથી ભરૂચ નગરપાલિકામાંથી આ જે ડોક્યુમેન્ટ બહાર આવ્યા બાદ આ સમગ્ર મામલાનો પર્દાફાશ થશે. તો જોતા રહો kanam express news. Like કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવી જ નવી ખબરો સાથે જય હિન્દ, જય ભારત.